જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. બાપુ,
હા, બોલો બોલો.
સંસાર અસાર છે શું?
સંસાર અસાર છે શું?
હા,
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
સંસાર અસાર છે શું? બરાબર? આ તમારા પ્રશ્નોની અંદર જ જવાબ છે, બરાબર? પહેલાં તો પહેલાં તો એ સમજો કે સંસારી કોણ છે, બરાબર? અને સંસારમાં કોઈ સાર ન હોય તો પ્રભુએ આપણને આ સંસારમાં મોકલા શું કામ? સંસાર તો કીડીથી કુંજર સુધીનો હોય છે, પણ આપણને મનુષ્યને જ આ કહેવામાં આવ્યું છે અને મનુષ્ય જ આ સંસાર શબ્દ બનાવ્યો છે, પશુએ કોઈ નથી બનાવ્યો, બરાબર? અને મનુષ્ય જ કહે છે કે સંસાર અસાર છે, આમાં કોઈ સાર નથી, બરાબર? તો સંસાર પહેલાં તો કરે છે કોણ? તમે જોજો, એક વાણી આવે છે આપણી ગુજરાતી, સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા, સોનાને લાગે ક્યાંથી કાટ. સંસાર તો મન કરે, જો સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા, સોનાને લાગે ક્યાંથી કાટ, બરાબર? તો સંસાર તો આ મન કરી રહ્યો, જો કે મને સંસારમાં નથી, આ તો કહેવામાં આવ્યું છે. હે, સોનાને અહીં આત્મા કીધો છે કે એ સંસારી મનવા, આ સોનારૂપી આત્માને કાટ લાગતો નથી. કાટ શું છે? કાટ છે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું, મેં મેં, માન, મોટાઈ, ખેદ, ખોદણી, વાદ વિવાદ, અહંકાર, બડાઈ. આ બધું કોણ ઊભું કરે છે? મન ઊભું કરે છે, મન, બરાબર? હવે આપણે આ સંસારને જોઈએ. હવે જેટલું મને ઊભું કર્યું ને, જેટલું બોલ્યો ને હું આ વિષય વાસના રૂપી, એ જ બધો કાટ છે, કાટ. આ કાટ આત્માને લાગતો નથી. સોના રૂપી આત્માને કાટ ન લાગે, કાટ લોઢાને લાગે. અહીં લોઢાને તમે મન સમજી લ્યો. લોઢું અને હોનું તમે પાણીમાં મૂકી આવો કે તમારા ટાંકામાં રાખી દો, બરાબર? તમારી નાની ઉંમર હોય ત્યારે દસ પંદર વર્ષ કે વીસ વર્ષની, અથવા કોઈને કહી દો, વીસ વર્ષ પછી લોઢાનો લગભગ નહીં આતો પતોય નહીં હોય, બધું પાણી સાથે પાણી થઈ ગયું છે. કાટ લાગે લાગે હાવ ઘસાઈ ગયું. સોનું એમનો અખંડ હશે, સોનાને એક ડાગ નહીં લાગ્યો હોય જરાક. એટલે સોનાના આત્મા સમજો, લોઢાને મન સમજો. બરાબર? હવે આપણે આવીએ સંસાર તરફ. સંસાર એટલે શું છે? સંસાર શબ્દ ગીતામાંથી આવ્યો છે. ભગવાન કૃષ્ણએ જ આ સંસાર શબ્દ વાપર્યો છે, બરાબર? તો ભગવાન કૃષ્ણ સંસાર કોને કહી રહ્યા છે અને સંસારી કોને કહી રહ્યા છે? બરાબર? એમાં પણ સ્વયં ભગવાન કહે જ છે પોતાની વાણીઓમાં. એ છેલ્લે કહું કે ભગવાન શું કહે છે. હવે પહેલાં તો સન પ્લસ સાર, સન પ્લસ સાર. સન એ જ સત્ય સ્વરૂપી આતમ પરમાત્મ શબ્દ છે. સાર, સન પ્લસ સાર. સાર શું છે? જેવી રીતે ફૂલોનો સાર મધ છે, બરાબર? જેવી રીતે કોઈ પણ તમે એક ફળ લ્યો અને એનો જે ગર હોય છે અંદર, એને તમે એક લિક્વિડ બનાવી નાખો, એનો સાર છે. સાર એટલે નિચોડ. સારનો અર્થ નિચોડ લાવવાનો છે. નિચોડ શું આવે છે? તો અહીં સનરૂપી આતમ પરમાત્મ શબ્દનો નિચોડ લાવવાનો છે, એને જાણવાનો છે, એ સાર છે. આ મનુષ્ય અવતારમાં રહી અને સન સત્યનો સાર પકડો, સંસાર એ શબ્દને પકડો, સોહમ શબ્દને પકડો, આત્માને પકડો, પરમાત્માને પકડો. સન પ્લસ સાર, એ શબ્દને પકડો. આત્માનો સાર શબ્દ છે, સોહમ શબ્દ. પરમાત્માનો સાર એ જ છે સોહમ, એ જ શબ્દ છે, બરાબર? પછી સંસારી, સન મતલબ આતમ પરમાત્મ શબ્દના સારને જેને જાણી લીધો એ સંસારી છે. આતમ પરમાત્મ શબ્દને જાણનારો સારી, સાર અને સારી, સનનો સારને જાણનારને સારી કહે છે સંસારી. સંસાર અને સંસારી, બરાબર? તો કેવી રીતે જાણો સંતનો સાર. બસ એક જ રસ્તો છે, સત્યનિષ્ઠ, શીલવંત, ઇન્દ્રિયાતીત, વિષય વાસના રહિત, ષડ રીપુ જેને વશમાં કર્યા છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આ પાંચ ને ઈર્ષા, નિંદા છ. આ ષડ રીપુ, રીપુ મતલબ દુશ્મન. આ આપણા છ દુશ્મન છે. હે, આને વશમાં કરી લ્યો. પણ એ સાચા સંત મળે ને તો જ મેળ પડે. સાચા સંતો જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો છે એવા સંત મળી આવે ને તો જ મેળ પડે. અને જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો છે ને એવાને જ ગુરુ બનવાનો અધિકાર પણ છે, બાકી કોઈને નથી. બાકી જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો નથી, જો ગુરુ બનવા માંડ્યા તે પરમાત્માના ગુનેગાર થાય છે. એકના એક દિવસ એનો પાપનો ઘડો ભરાઈ જાય અને એનો ભોગવટો શરૂ થઈ જાય. એ મહાદોષિત છે જેને સ્વયંને ખબર નથી અને જગતને બતાવવા નીકળી પડ્યા છે. હે, ઓલી વાણીમાં આવે છે ને કે હૈડા હાલો ને અંજાર મુજા બેલડા, એવી જાત્રા કરવા જેસલ પીરની બેડલો નાંગરીઓ. એમાં છેલ્લે ગયા છે ને, એવા ભૂમિયા લેજો ને સંગાત મુજા બેલડા, એવા ભૂમિયા હશે તો ભૂમ બતાવશે. ભૂમિયા એટલે જેમ અંજારનો ગલીએ ગલી ખેતર ખેતર આખા અંજારને જાણતો હોય એને અંજારનો ભૂમિયો કહેવાય, એનો જાણકાર ભૂમિયો એટલે. એવી જ રીતે આતમ પરમાત્મ શબ્દના ઘરનો જે જાણકાર છે એને ભૂમિયો કહેવાય. એ ભૂમિયો એ જ સાચો ગુરુ જે જાણકાર છે. જો એ ભૂમિયા હશે ને તો ભૂમ બતાવશે આ આતમ પરમાત્મ શબ્દની. સ્વયં જો ભૂમિયો નહીં હોય, એને પોતાને ખબર નહીં હોય, તો એ તમને શું ભૂમ બતાવશે? ભૂમિયા હશે તો ભૂમ બતાવશે. જો એ ભૂમિયો હશે, એને જાણ્યો હશે આતમ પરમાત્મ શબ્દને, તો એ તમને જણાવી શકશે, ભૂમ બતાવી શકશે. બાકી એને ખુદને ખબર નથી, એ તમને શું જણાવી શકે? કદાપી ન જણાવી શકે. બરાબર? પછી જ સંસાર એ સાર બની જાય છે. સંતના સારને આપણે જાણી લઈશે, જાણનાર વ્યક્તિને સંસારી કહે છે. તો અસાર કોના માટે છે? હે, સંસાર ખરાબ નથી જો જીવતા આવડે તો. બાકી અસાર તો એના માટે છે જે ભોગ વિલાસ મારીએ. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી ઠગાઈ કરવી, લોકોને આરે ધૂતાઈ કરવી, ધૂતવું, હે, આ ભોગ વિલાસમાં જે રહેનારો છે ને એને ભોગી કહેવાય. સંસાર અને ભોગમાં જમીન આસમાનનું અંતર છે, બરાબર? ભોગી યોગી છે ને એ સંસારી નથી. ભોગી અને યોગીમાં જમીન આસમાનનું અંતર છે. હે, યોગી એને સન્નો સારને જાણ્યો છે, બાકી ભોગી સંસારને ન જાણી શકે. બાકી યોગી જે હોય ને, યોગી, યોગ એટલે જોડાવું ને યોગી એટલે જોડાયેલી વ્યક્તિ, જેની સુરતા શબ્દ સાથે જોડાઈ ગઈ છે, જેની સુરતા આત્મા સાથે જોડાઈ ગઈ છે, એને યોગી કહેવાય. જેની સુરતા સારને સમજી અને સનરૂપી આત્મ પરમાત્મ શબ્દ સાથે જોડાઈ ગઈ છે ને એને યોગી કહેવાય છે. યોગી અને ભોગીમાં જમીન આસમાનનું અંતર છે. યોગી સંસારથી વિરક્ત છે અને ભોગી ભોગમાં છે. તો સંસારને જે જાણી લે છે, સત્યના સારને જે જાણી લે છે એ યોગી છે. અને ભોગી છે ને એ સંસારના સારને નથી જાણી શકતો, એને સંસાર અસાર લાગે, કારણ કે સ્વયં ભોગ વિલાસમાં રહે છે, એ તો સંસાર અસાર લાગવાનો જ છે. પણ જે સંસાર, હે, સંરૂપી આત્મ પરમાત્મ શબ્દને જે જાણી લે છે, જાણનારી વ્યક્તિ એ સંસારી છે, એ સાચો યોગી છે. એ યોગીની સમાન દ્રષ્ટિ બની જાય પછી આત્મ પરમાત્મ શબ્દને જાણ્યા પછી સર્વત્ર પરમાત્મા એ પરમાત્મા. બાકી ભોગી ન જાણી શકે, યોગી એક જ એને જાણી શકે છે કે સંસાર શું છે. યોગી માટે સંસાર એક પરમાત્માનું સ્વરૂપ છે, પ્રેમ હી પ્રેમ. જ્યાં જોવે ત્યાં તું હી તું હી એક પરમાત્મા, તારા સિવાય બીજું કાંઈ નહીં. પણ ભોગીને આ નથી દેખાતું. ભોગ વિલાસ કરી કરીને મરી જાય અને એ સંસારને જાણી નથી શકતા. ભોગી જે છે એના માટે સંસાર અસાર છે અને યોગી માટે સંસાર એક સાર છે. સંસારમાં સાર છે એ જાણી લે છે. સંસારમાં રહીને સંરૂપી પરમાત્માને જાણી લે એ સાચો યોગી છે. ભોગી ન જાણી શકે, બરાબર? તો હવે તમે કીધું કે સંસાર અસાર છે, શું સંસાર અસાર નથી? જો જીવતા આવડે ને તો સત્યનિષ્ઠ, સત્યના રસ્તે ચાલીને જીવો. સત્ય એ જ ધર્મ, થાવું એમ થઈ જાય. સત્યના રસ્તે ચાલનારને કોઈના બાપની બીક નથી હોતી, એ એકલો જ મેદાન આવી પડે.
કારણ કે સંસાર જેને જાણી લીધો છે, સત્યના સારને જેને જાણી લીધો છે, સાચો યોગી છે ને એ યોગી એને કોઈની પરવા ન હોય, એને કોઈની બીક ન હોય, એનો કોઈ મિત્ર પણ નથી, એનો કોઈ શત્રુ પણ નથી, સમાન દ્રષ્ટિ. હે પછી સમાન દ્રષ્ટિ ભાવે એ સ્વયં એની માથે પરમપિતા પરમાત્માની કૃપા ઉતરી જાય અને એ યોગી જેની સુરતા શબ્દમાં જોડાઈ ગઈ છે, હે એનું રક્ષણ હે સ્વયં પરમપિતા પરમાત્મા કરતા હોય છે. આ નોટ કરજો. બાકી ભોગીનું રક્ષણ પરમપિતા પરમાત્મા ન કરે તો ભોગમાં અને યોગમાં ખૂબ ફરક છે. ભોગીને સંસાર અસાર લાગે છે, પણ યોગીને સંસાર એક પરમાત્માનું સ્વરૂપ લાગે છે. બરાબર? તો સંસાર અસાર નથી, સંસારમાં સાર છે જો જીવતા આવડે તો. બાકી ભોગી માટે એ અસાર છે. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.